સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને પીસીબીને તમામને સૂચનાઓ આપવામાં આવેલી એ અંતર્ગત ગઈકાલે લીંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના બેસમાં કોઈ ગલ્લા ઉભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલ છે આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરિતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર એની નોટ બનાવવાના કાગળો શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના આઈ કાર્ડ તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લીંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાઇસન્સ મેળવ્યું વ્યાજ વટાવનો ધંધો કરતો હતો તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું આ કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળે છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા અત્યાર સુધીમાં અમને પ્રારંભિક જે એમની પૂછપરછ કરી એ મુજબ ચારેક લાખ રૂપિયાની નોટો એમણે ટૂંકમાં છાપેલી અને ડિલિવરી પણ આપેલી છે પણ જે કઈ કઈ રીતે ઉપયોગ કરતા હતા કે કેવી રીતે એનો ઉપયોગ થયો છે એ તપાસ અમારે કરવાની બાકી છે

અને પ્રિન્ટર્સ કટર તમામ મશીનો બધું પકડેલ છે જે કાગળો અને સાહી જે છે એ મધ્યપ્રદેશથી આ લોકો લાવતા હતા એવી પ્રારંભિક વિગતો મળેલ છે અને આ જે બીજા બે આરોપી જે છે બાબુલાલ ગંગારામ તથા સાફિક સાફિક ખાન ઇસ્માઈલ ખાન આ બંને આરોપીઓ પણ મધ્યપ્રદેશના છે અને ગઈકાલે એ આવેલા અને ત્યારે જ ત્રણેય જણા એક સાથે પકડાઈ ગયેલા અને આ લોકો ઇન્ક અને જે પેપર છે ને એ બધી વસ્તુ આપવા આવેલા અને ડિલિવરી લેવા આવેલા માર્કેટમાં અગાઉ આ લોકો બે મહિનાથી કામકાજ કરતા હતા એટલે ક્યાં વટાવી શું વટાવી છે એ હજી અમારી તપાસમાં આવશે અને ફરીથી એમાં જે કંઈ વિગતો અમને પ્રાપ્ત થશે તો ફરીથી આપને જણાવવામાં આવશે મધ્યપ્રદેશના જે આરોપીઓ છે એ જમીન દલાલનું કામકાજ કરે છે એવું અમને પ્રારંભિક જાણવા મળ્યું છે અન્ય રાજ્યોમાં કદાચ મોકલવામાં આવી હોય એવી જો તપાસમાં મળશે તો એ બાબતે અલગથી અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને અન્ય જો કદાચ નોટો જે અગાઉ આ લોકોએ જે ચાર લાખનું સર્ક્યુલેશન કર્યું છે એમાંથી અમને જો એ જથ્થો હાથ લાગશે તો એ અને અન્ય જે કોઈ આરોપીઓ આમાં સંડોવાયેલા છે એ તમામનું જે કંઈ આગળ અમે કાર્યવાહી કરશું એ આપને તરત પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપીશું અમે ડિફરન્સ એવો છે કે ભાઈ ઓરિજિનલ નોટ અને ડુપ્લિકેટ નોટનો તમે હાથ પર પકડો એટલે ડિફરન્સ તો ખબર પડી જ જાય પરંતુ શું છે કે એક કે બે કે એવી છૂટક નોટ જે કોઈ વટાવા જતા હોય તો ભાઈ દસ પંદર નોટ આપવાની એમાં એકાદી નોટ આપે તો કદાચ સરસ તૂટતી જતી રહે એટલે બાકી એકસાથે કોઈ આ નોટ ક્યાંય વટાવી ન શકાય કારણ કે આ મશીનમાં એમાં ડિટેક્ટ થઈ જાય મુખ્ય આરોપી કયો છે સર આમાં આ કેસ મુખ્ય આરોપી કયો છે અને અહીં શું એની ભૂમિકા રહી છે મુખ્ય જે આરોપી છે એનું નામ છે ફિરોજ સુપડુ શાહ અહીંયા એ પ્રારંભિક મે તમને વાત કરી એમ કે જમીન દલાલીનું નું ત્યાર બાદ વ્યાજ વટાવનું અને એક સાપ્તાહિક સુરત હેરાલ્ડ કરીને જે છે ચલાવે છે અને એક એસ એચ ન્યૂઝ ટ્વેન્ટી ફોર કરીને એક ચેનલ ચલાવે છે એ પ્રવૃત્તિઓ કરતો હતો અને એની જે ઓફિસ હતી એમાં જ આ નોટ બનાવવાની પ્રવૃત્તિઓ આ લોકો કરી રહ્યા હતા ના પોલીસે પ્રારંભિક અમને માહિતી મળી ત્યારબાદ અમારા સીપી સાહેબનું ના માર્ગદર્શન હેઠળ અમે છેલ્લા લગભગ બે એક મહિનાથી આ લોકોની વોચમાં હતા અને જ્યારે અમને સંપૂર્ણ પૂર્ણ માહિતી મળી એટલે અમે રેડ કરી સર મીડિયા ઓફિસનો استعمال નોટના ધંધામાં ડુબલી બોર્ડમાં કેવી રીતે करतो એ ઓફિસ જે છે એને એનું બોર્ડ મારેલું કે ભાઈ આ સુરત હેરાલ્ડ એસેટ નાઇનની ઓફિસ છે અને આ ફિરોજ જે છે ત્યાં એની બેસવાની જગ્યા હતી ને ત્યાં જ પ્રિન્ટરને બધું રાખીને આ નોટ બનાવવાનું કાર્ય ચાલતું હતું હા એ સો ટકા એ સાચી વાત છે કે મીડિયાનો ઉપયોગ કરવાથી અન્ય કોઈ એની શંકા પણ ન જાય અને કોઈ એને ત્યાં રેડ કરવા કે ખરાઈ કરવા માટે ન જઈ શકે પોલીસ ને શંકા એટલા માટે ગઈ કે કોઈ પણ વ્યક્તિ આવું ગેરકાયદેસર પ્રવૃત્તિ કે દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા હોય